પરમાત્મા મહાદેવજીના પટંગણમાં બેઠા છીએ આપણે, એટલે પરમાત્માની જયનો નાદ કરીએ. બધા સાથ સહકાર આપજો. બોલો રંગનાથ મહાદેવ
કી જય,
આદિશક્તિ અર્બુદા
માત કી જય,
ધુંધળીમળ મહારાજ પધારેલા હરિ ગુરુ
કી જય, મહારાજ કી જય.
સ્તુતિ કરીએ પરમાત્માની. આપ બધા સાથ સહકાર આપજો. ફાવો તો પ્રેમથી સાંભળજો. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે
નમઃ.
ત્વમેવ માતા ચ પિતા
તમેવ
ત્વમેવ બંધુ સખા
તમેવ
ત્વમેવ વિદ્યા દ્રવિણં
તમેવ
ત્વમેવ
સર્વ મમ દેવ દેવ.
તો પ્રથમ નમો ગુરુદેવને, તો પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું છે નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળ્યું દે અભિમાન. તુલસી સો દિન બડા સંત મિલે જો આઈ, નયન ભરી ભરી ભેટીએ દુઃખ સમોડા જાય. રામ નામ કી ભોજ સંત સાધે ભારી, જહાં જહાં કરે મુકામ સત કી કરે ખુમારી. ધર્મ કી સ્થાપના થાપે ધર્મ કો ઉત્થાપે, ફરે મુલકની માઈ. સંત એ ભય પદે આપે. સિયાવર રામચંદ્ર કી
જય.
આજના દિવ્ય પ્રસંગ રંગાકુઈ ગામના વડીલો, માતાઓ, બહેનો અને યુવક મંડળ જે આ જ્ઞાનયજ્ઞનું આયોજન કર્યું એ બદલ કોટી કોટી વાર વંદન. વિશેષ તો આજનો મહિમા હરિનું ભજન કરવાનું. આપણું કેટલું બધું સુકૃત પુણ્ય ઉદય કે તમને આ ભૂમિ પર એક અવતાર મળીશું ભારત ખંડમાં. હાલ તમે બધા ભેંસો પશુપાલન રાખો છો ને?
ખેતી કરો છો ને, આ બધો તમારો પ્રાણ છે સાહેબ. પરમાત્માએ તમારા પર કેટલી અનુગ્રહતા કરી. અને કદાચ ભેંસો એમાંથી જે ઘાસ ખોય ને એ પશુઓનો પ્રાણ છે. તમારી જેટલી તકેદારી રાખી પરમાત્માએ. હા, ભોળિયો ભગવાન આખા વિશ્વનો તારણહાર છે સાહેબ. અને એમાંથી કદાચ દૂધમાંથી આ બધી આઈટમો બને એ તમારો પ્રાણ છે. આપણા પર કેટલી બધી પરમાત્માએ અનુગ્રહતા કરી છે, પણ આપણે આખો દિવસ વાતોમાં ને વાતોમાં જીવન આખું ખોઈ નાખ્યું છે. પૂર્વના સંચિત આ બાજુ માતાઓ બેસજો. આજે અમારા યુવક મંડળ છે ને ડબલ પ્રસાદ આપવાનો છે. હજી મહાદેવજીનો મોરૈયા પાક તો અમારે તૈયાર થાય છે, એટલે માતાઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી, આપ શાંતિ જાળવો, બેસો, પધારો. આપ કોઈ પોતાનું સ્થાન ના છોડતા. આજે પ્રસાદ તમને ડબલ મળશે. અને આજનો પ્રસાદ એવો છે ને સાહેબ, આપણું જીવન ધન્ય થઈ જાય છે. પરમાત્માની એટલી અસીમ કૃપાએ જેમ તમે હાકરા લાવો એટલે ગળપણ ના લાવવું પડે. સૂર્યનો ઉદય થાય ને એટલે પ્રકાશ મેળવવું ના પડે, પણ આવા આવે એમ તમારા દ્વારે કોઈ સંત ભક્ત આવે ને એટલે મોં ભેગો ભગવાન હોય જ સાહેબ. આજનો પ્રસંગ જો કદાચ આપણે વિશેષ તો કશું નહીં, પણ જો કદાચ મહાદેવજીના પરિવાર હમું દ્રષ્ટિ કરીએ ને તો આપણું જીવન ધન્ય થઈ જાય છે. મહાદેવજીને બે દીકરા, એક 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 કાર્તિક અને એક આદિશક્તિ માતા પાર્વતીના બે સુપુત્રો હતા. હવે એક જ્યારે આદિશક્તિ માતા ભગવાન બે બેઠા હતા એટલે વિચાર કર્યો કે આપણે કદાચ કૈલાસનું અધિષ્ઠાન પદ આલવું તો કોને આપવું છે? એટલે અમને એક ન્યાય આપવા માટે વિચાર કર્યો કે અમને ગમે તે કોઈ યુક્તિ કરો કે સાહેબ આપણે આપણું સંચાલન કરીશું. ત્યારે ભગવાને કીધું કે દેવી, આપણે એક યુક્તિ કરો કે આ વિશ્વની જો પ્રથમ પ્રદક્ષિણા કરીને આવે ને એને આપણે અધિષ્ઠાન પદ આપવું. એટલે બંને દીકરાઓનું ફરજ પાડી ભગવાનને માતાજીએ કે ભાઈ જે વિશ્વની પ્રથમ પ્રદક્ષિણા કરીને આવે એને આપણે અધિષ્ઠાન પદ આપવું. ત્યારે કાર્તિકજી હતા ને એમના પાસે વિહંગમ માર્ગનું સાધન હતું.
અરે દુર્મતી વાળા હતા, સોમતી નથી એમના ભાઈ. આજે હાલ આખું વિશ્વ રહ્યું સાહેબ, દુર્મતી બહુ જ હશે, તમે જોજો. મા બાપનું વંદન નહીં કરે સાહેબ, મંદિરોમાં જશે. ચમ કે બે વસ્તુ તમને નળ જબરજસ્ત. કોઈ બી મા બાપનું વંદન કરવા જવું હોય ને તો બે વસ્તુ આપણને નળસ. એક તો તમારું અભિમાન નડતું હોય છે, તમને બે હાથ ભેગા ના કરવા દે, અને બીજું તમને શરમ આવે. કાર્ય સારું, પણ આ બે વસ્તુ તમને કરવા દે. કાર્તિકેયન કે દુર્મતી હતી ને એ તો એમનું વાહન લઈને ઉપડ્યા વિશ્વની પ્રદક્ષિણા. ગણપતિ બાપુ બેઠા હતા તેઓ, એમના ભાઈ સાધન હતું વૃષકજી હતા. આપણે ઉંદર કહીશ. આ વૃષક હોય ને કદી ન ઉંદેડા નવરા ના હોય બા. અને તમારા આખા ઘરનો જો કદાચ જાણકાર હોય ને તો ઉંદેડો જ હોય. કઈ જગ્યાએ કઈ વસ્તુ પણ એને બધી ખબર હોય. આ ગણપતિ એટલે સાહેબ, આ તો હું વાત કરું છું પેલા, પણ હું આ ગણપતિ કહું છું, મન છે ને તમારો ઉંદેડો છે બા, એને હમો રાખવો એટલે બહુ કાઠું કોમ છે. ઓના પર જો વસવારી કરવી હોય ને મન ઉપર, તો ગણપતિ જેવા બનવું પડે સાહેબ. એવામાં નારદ મુનિ આયા, વ્યાસ મુનિ નારદજી. ગણપતિ બાપુ બેઠા હતા, વંદન કરીને કીધું, એ ગજાનન આપ કેમ નિરાશ બેઠા છો? ચંગુ જો કીડી પગ ના મૂકો ને એ સંત હેર પાડી દેશે, પણ તમને ચાલતા આવડતું. એટલે ગજાનન બાપુએ વ્યાસ મુનિ કીધું કે પિતાનું વચન છે વિશ્વની પ્રદક્ષિણા કરવાનું, એટલે હું વિચલિત થઈને અહીંયા બેઠો છું. એટલે વ્યાસ મુનિએ કીધું, એ ગજાનન મહારાજ, શાસ્ત્રો, સંતો, વેદો, પુરાણો એવું કહેવામાં આવે છે કે માતા પિતાના ચરણોમાં 68 તીરથ. આપણે બોલવામાં આવે છે પણ કે આચરણ ખરું છે કે આટલું બધું શિક્ષણ, આટલી બધી ટેકનોલોજી, હાલ તો IT યુગ આવી ગયો છે, પણ સાહેબ આપણી સંસ્કૃતિ હમણાં આપણે જો નજર નહીં કરી શકતા. આજે વિશેષ તો તમે જુઓ ને તો આટલા બધા પ્રોગ્રામ કાર્યક્રમો જોઈએ છીએ આપણે. હાલ આપણે બધા કાર્યક્રમો જોયા ને, એમાંથી બધી પ્રેરક જ છે, આપણે પ્રેરણા મળે છે. પણ આપણે એમાંથી જે લેવા જેવું છે લેવું નહીં, પણ આનંદ કરવો છે.
એટલે ગજાનન બાપુને કીધું, પ્રભુ શાસ્ત્રો સંતોનું પ્રમાણ કે માતા પિતાના જો તમે પ્રદક્ષિણા કરો તો વિશ્વની પ્રદક્ષિણા થઈ જાય છે. ત્યારે ગજાનન બાપુએ એક સંતના વચનનું પાલન કરી મહાદેવજીને માતાજીને બિહારીને 5 વખત દંડવત પ્રણામ કરી વિશ્વની પ્રદક્ષિણા કરી અને દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. ત્યારે કાર્તિકે દૂરમતી ફરવા જેલા જ્યારે આ બધું કાર્ય પૂરું થઈ ગયું, ગજાનન ગણપતિ મહારાજને અધિષ્ઠાન પદ આપી દીધું. અને આજે પણ આપણે સૌ પહેલા ગજાનન બાપુનું સ્મરણ કરીએ છીએ. આજે આપણી ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિ આદ શક્તિ આર્ય આદ શક્તિ સાહેબ સંસ્કારો આપી શકે. હાલ પ્રગટ જે શિક્ષણમાં મળે ને, મા બાપ જોડે મળે એ શિક્ષણમાં ના મળશે. એવું જો આજ આ શક્તિ જો સંસ્કૃતિ પાછી લાયક એવી તાકાત, પણ જો આ શક્તિ સંસ્કૃતિ જો લાવે ને તો ધન્યવાદ. એટલે આજના પ્રસંગ લગતું એક પદ બોલીએ, બધા પ્રેમથી બોલજો. રંગનાથ મહારાજના રંગમાં આપણે બધા જો રંગાઈએ તો બધા ફાવો તો પ્રેમથી બોલજો, નક પ્રેમથી સાંભળજો. બોલો રંગનાથ મહારાજ. હે જોજે જોજે માનવ રંગ જાય ના રે,
હે જોજે જોજે માનવ રંગ જાય ના રે,
તને પાછળ પસ્તાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે,
એ તને પાછળ પછતાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
સદગુરુ સાચા તું રંગાટી કોળજે,
સદગુરુ સાચા તું રંગારી કોળજે,
બેદલ પુરુષ થી રંગાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે,
એ તો બેદલ પુરુષ થી રંગાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે,
તને પાછળ પસ્તાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે,
એ તને પાછળ પછતાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
નિજરે નામના બીબા છપાવજે.
નિજ રે નામના તું બીબા છપાવજે.
ભાતે ભાતે તો ભૂસાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
એ તો ભાતે ભાતે ભૂસાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
એ તને તને પાછળ પછતાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
સદગુરુ સંતોની સેવા તું કરજે.
સાચા રે સંતોની સેવા તું કરજે.
ગુરુ ભક્તિ તો લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
એ ગુરુ ગુરુ ભક્તિનું બિરુદ લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તને પાછળ પસ્તાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
એ તને તને પાછળ પછતાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
હે માતા પિતાની સેવા તું કરજે.
માત પિતાની સેવા તું કરજે.
હે તારી જનેતાનું દૂધ લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
એ તારી તારી જનેતાનું જનેતાનું જનેતાનું, તારી જનેતાનું દૂધ લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
રાઠોડ કહે બંદા રંગ એવો રાખજે.
રાઠોડ કહે બંદા રંગ એવો રાખજે.
મરતા સુધી તો ભૂસાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
એ તારે તારે મરતો સુધી રંગ જાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
મનુષ્યનું ટાણું મળ્યું. આટલા બધા જીવો છે 84 લાખ યોનિમાં.
2 લાખની ભેંસ લાવો ને, પણ આગળ ઉભા રહીને કહો તો બોલો રંગનાથ મહાદેવની જય તો બોલા. એને મુખ આલીશ, કોણ આલ્યાસ, ઓખો આલીશ, પણ આ પદાર્થ એવું છે કે પરમાત્માનું ભજન કરીશ. મોખણ જેવું મુદ્દો છે, જો કદાચ દૂધમાંથી ઘી બનાવવું હોય તો 3 દાડા થાય, પણ મોખણમાંથી બનાવવું હોય તો એક 15 મિનિટમાં બની જશે. એવો મોખણ જેવો આ મુદ્દો આલે છે પરમાત્મા. આ દેહ તમારે દેવું કરવું હોય તો કરી શકો છો અને ભરવું હોય તો ભરી પણ શકો છો. આ દેહ તમારે દેવ બનવું હોય તો બની શકો છો અને દાનવ બનવું હોય તો. આવો તમને એક પરમાત્માએ સજાતી રૂપ આલ્યું ભગવાન. હજી બધા ભગવાન છે ને મનુષ્ય દેહમાં આવીને જતા રહ્યા, પણ જેને જેવું કર્મ કર્યું ને એવી એની ઉપમા મળી છે. નર જો કરણી કરે તો નરકા નારાયણ હોય. માટે આપણું જીવન ધન્ય બનાવવા માટે આવા કોઈ સત્સંગમાં જઈ કોઈ સંત પુરુષનો સંગ કરી અને આપણું જીવન સાર્થક કરવા જેવું છે. આજના પ્રસંગમાં તમામે તમામ રંગાકુઈના ગ્રામજનોને અમારા ભક્ત મંડળ તરફથી રંગનાથ મહાદેવને અમે પ્રાર્થના કરીએ, આ ગામના તમામ રહીશોના મનના મનોરથ પૂર્ણ કરે એવી ભાવના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. બધા એકવાર બે હાથ ઊંચા કરીને જયનો નાદ કરજો. બોલો રંગનાથ મહાદેવ, આદ્ય શક્તિ અર્બુદા, પધારેલા હરિ ગુરુ. ખૂબ ખૂબ ધન્યવાદ.
તૈયાર છે? તૈયાર છે? તૈયાર છે?